રમણલાલ વોરા સામે ખોટા ખેડૂત ખાતેદાર બની ખેતીલાયક જમીન ખરીદી હોવાની અરજી કરવામાં આવેલી છે અને આ અરજીમાં ઉલ્લેખ છે કે રમણલાલ વોરા ખેડૂત ખાતેદાર ન હોવા છતાં ઈડરદા દાવડમાં તેમણે ખેતીલાયક જમીન ખરીદી કરી છે અરજદારની રજૂઆત બાદ હવે તંત્ર સફાળું જાગ્યું છે મામલતદારે વોરાને પોતાનો પક્ષ રાખવા માટે આધાર પુરાવા સાથે અગિયાર સપ્ટેમ્બરે મામલતદાર કચેરીએ હાજર થવા પત્ર લખ્યો છે અરજદારે રમણલાલના ખેડૂત ખાતેદાર હોવા પર સવાલ ઉઠાવ્યા છે અને ખોટી રીતે ખેતીની જમીન ખરીદી હોવાના આક્ષેપો કર્યા છે અરજદાર રાજેન્દ્ર પટેલ વડાલી તાલુકાના જેતપુરના રહીશ છે તેમણે ઈડર મામલતદાર કચેરીમાં રમણલાલ વોરાની જમીનના આધાર પુરાવાની માગણી કરી હતી

રમણલાલ વોરાએ પત્ની સહિત બે બાળકોના નામે ઈડરના દાવડ ખાતે ખોટા ખેડૂત ખાતેદાર હોવા છતાં ખેતી લાયક જમીન ખરીદી હોવાનો અરજદારનો આક્ષેપ છે અરજદારનું કહેવું છે કે કોઈ પણ સરકારી કચેરી દસ્તાવેજોની ખરે કર્યા બાદ જ ખેડૂત ખાતેદારનો દાખલો આપે છે રમણલાલ વોરાએ પણ ખેડૂત ખાતેદારનો દાખલો મેળવ્યો હતો પરંતુ જે તે સમયે અધિકારીઓએ રમણભાઈ વોરાને ખરાઈ કર્યા વિના ખેડૂત ખાતેદારનો દાખલો કયા કાયદા હેઠળ આપ્યો એ પણ એક સવાલ છે વોરાને નોટિસ આપવામાં આવ્યા બાદ અધિકારીઓ સામે તંત્ર દ્વારા કેમ કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી કરાઈ તેવો પણ સવાલ કરાયો છે આવા સવાલો અરજદાર દ્વારા કરવામાં આવ્યા છે અરજદારનું કહેવું છે કે ખેડૂત ખાતેદારનો દાખલો મેળવ્યા બાદ રમણલાલ વોરાએ ખેતી લાયક જમીન ખરીદી હતી રમણ વોરાએ આ જમીન ઈડણના દાવડમાં ખરીદી હતી પત્ની કુસુમ તેમજ પુત્ર સુહાગ અને ભૂષણના નામે ખેતીની જમીન ખરીદી હતી ત્યારબાદ રમણલાલ વોરાએ પત્ની અને પુત્રોને ગાંધીનગરના પાલજના રહીશ દર્શાવી હતા અને આ સાથે પછી વિરપુર અને જાદરના એક વ્યક્તિને ખેતીની જમીન વેચી દીધી હતી અરજદારના આક્ષેપો કેટલા સાચા અને કેટલા ખોટા તેને લઈને હવે ખરાખરીનો જંગ જામ્યો છે હવે રમણલાલ વોરાએ એ પુરવાર કરવાનું છે કે તેઓ સાચા ખેડૂત ખાતેદાર છે કે નહીં તેમની પાસે તેના પુરાવા પણ છે જો કે અગિયાર સપ્ટેમ્બરના રોજ વોરા અને તેમના પરિવાર વતી તેમના વકીલ પણ મામલતદાર કચેરીમાં નોટિસ આધારિત જવાબો રજૂ કરી શકે તેમ છે જેથી અગિયાર સપ્ટેમ્બરે તેઓ પોતે હાજર રહેશે કે પછી તેમના વકીલ આવશે તેના પર સૌ કોઈની નજર રહેલી છે અને જો પ્રથમ નોટિસ બાદ પણ તેઓ કે તેમના વકીલ હાજર ન રહે તો તેઓ ખોટા ખેડૂત ખાતેદાર હોવાનું પુરવાર થશે અને તેમની સામે ગણોત ધારા હેઠળ ફક્ત કાર્યવાહી જ નહીં પરંતુ દંડનીય કાર્યવાહી થવાની શક્યતા પણ વર્તાઈ રહી છે